લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજનો રોષ યથાવત જોવા મળી રહ્યો છે. Rajkot માં વધારવામાં આવેલા સંવેદનશીલ મતદાન મથકોને લઈને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બાબતને લઈને ચૂંટણી પંચને રજૂઆત પણ કરવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ રાતોરાત શા માટે સંવેદનશીલ બૂથો વધારવામાં આવ્યા છે તેવા પણ સવાલો ઉઠાવવામાં આવ્યા છે. ત્યારે ક્ષત્રિય સમાજના મતદારોને સ્લીપ મળી ન હોવાનું સક્રિય આગેવાન અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
કે બસો દસથી વધારે છે તે બૂથને અતિ સંવેદનશીલ ઘોષિત કર્યા છે. અમારું કહેવું છે કે Rajkotમાં શું કોઈ બોમ્બ બ્લાસ્ટ થવાના છે? Rajkotમાં કોઈ અચાનક આતંકવાદીઓ આવી ગયા છે? શું Rajkotને કોઈ પાકિસ્તાન કે બીજી કોઈ બોર્ડર લાગુ પડે છે? એક બે સંવેદનશીલ બૂથો હોઈ શકે છે, દેશમાં હોય પણ છે અને લો એન્ડ ઓર્ડરના કારણે સરકારે એને ઘોષિત પણ કરવા પડતા હોય છે. પણ એકદમ રાતોરાત બસો દસ બૂથોમાં એવું તે શું થયું કે આપણે આ ઘોષિત કરવા પડ્યું? સાથે સાથે અમારું બીજું એ પણ કહેવું છે કે પંદર ટકાથી વધારે ક્ષત્રિય સમાજના વોટિંગ છે, ત્યારે આજે હજી પણ અમને સ્લીપ નથી પડી. અમારા જે વિસ્તારમાં અમારા સમાજના લોકો રહે છે, શું એ છે તે એવા અત્યાચાર કર્યા છે કોઈએ? આપ જાણો છો કે છેલ્લા એક મહિનાથી વધારે સમયથી અમે અહિંસક, શાંતિપૂર્ણ, વિવેકપૂર્ણ આંદોલન ચલાવી રહ્યા છીએ. આ અમારી અસ્મિતાનું આંદોલન છે. અમે કોઈ રાજકીય પક્ષ નથી કે અમે અમારે છે તે કોઈ સીટોના રાજકારણમાં પડવાનું નથી. માત્ર ક્ષત્રિય સમાજ અત્યારે અસ્મિતા આંદોલન ચલાવી રહ્યો છે. આવે વખતે તંત્ર અને સરકાર આ જે અઘોષિત છે તે એક પ્રકારની અરાજકતા એમણે પેદા કરી છે, આના પરિણામો સારા નહીં આવે. એટલે આપના માધ્યમથી અમે કહીએ છીએ તંત્રને અને સરકારશ્રીને કે આજના ઓફિસ અવર્સમાં તાત્કાલિક આની તપાસ કરવામાં આવે અને જો આ અઘોષિત આ છે તે બસો દસ અઘોષિત રીતે તમે ઘોષિત કર્યા છે તો એ કયા બૂથો છે, ત્યાં શું શું સવાલો છે, એની તાત્કાલિક અમને એ યાદી આપે, એના કારણો દર્શાવે.